સુરતમાં ફરી એક દુર્ઘટના બનતી રહી જવા પામી છે. સુરતના પાલનપુર જકાતનાકા પાસે સરસ્વતી પાર્ક ટાઉનશીપના ત્રણ માળની બિલ્ડિંગમાં અચાનક જ દાદર તૂટી પડી હતી, જેને લઈને ફાયર ત્યાંથી ઓગણીસ લોકોનું રેસ્ક્યુ કર્યું છે. સુરતના પાલનપુર જકાતનાકા પાસેના સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ આવેલી છે. એ બિલ્ડિંગનો દાદર અચાનક ધડામ કરીને તૂટી પડ્યો હતો. બિલ્ડિંગમાં ઓગણીસ જેટલા લોકો હોય, જેને ફાયરે જાણ કરતા તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને રેસ્ક્યુની કામગીરી કરી ફાયરના જવાનોએ ઓગણીસ લોકોને બહાર કાઢ્યા હતા. તો સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અ, અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને અ, ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગળ અને પાલનપુરની ટીમને અ, કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયા હોય એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ અ, નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે, એના બીજા બ્લોકમાંથી અગિયાર માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી આઠ માણસો મળીને ટોટલ ઓગણીસ માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. અ, એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.
સુરતમાં હાલ તો મોટી દુર્ઘટના બનતા રહી ગઈ છે. જો કે ઓગણીસ લોકોનું રેસ્ક્યુ કરાતા તેઓના જીવના જીવ આવ્યો હતો.